સુરેન્દ્રનગરની સબ જેલમાં કેદીઓ વચ્ચે થયેલી ઘાતક મારામારીમાં ત્રણ કેદીઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. ઇજાગ્રસ્ત કેદીઓને તાત્કાલિક સુરેન્દ્રનગરની મહાત્મા ગાંધી સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે, જ્યારે એક કેદીની હાલત વધુ ગંભીર હોવાથી તેને રાજકોટ રિફર કરવામાં આવ્યો છે. પ્રાથમિક માહિતી અનુસાર જેલની અંદર કેદીઓએ એકબીજા પર ઘાતક હથિયારો વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં યાકુબ પઠાણ, અજીત મકવાણા અને ચેતનસિંહ નામના કેદીઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. ત્રણેય કેદીઓ તાત્કાલિક સુરેન્દ્રનગર સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં ખસેડવામાં આવ્યા છે, જ્યારે એક કેદીની હાલત વધુ નાજુક બનતા તેને વધુ સારવાર માટે રાજકોટ રિફર કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે એકસો પચીસ કેદીઓની ક્ષમતા ધરાવતી સુરેન્દ્રનગર સબ જેલમાં હાલ ત્રણસોથી વધુ કેદીઓને રાખવામાં આવ્યા છે. ધાંગધ્રા સબ જેલ બંધ થતાં ત્યાંના કેદીઓને પણ અહીં ખસેડવામાં આવતા જેલમાં આંતરિક ઘર્ષણ અને અશાંતિની ઘટનાઓ વધી રહી છે. ઘટનાને પગલે સિવિલ હોસ્પિટલને પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવી છે. ગંભીર ગુનાના આરોપી કેદીઓ હોસ્પિટલમાંથી નાસી ન જાય તે માટે સ્પેશિયલ સિટી પોલીસ મથકના પીએસઆઈ સહિતનો પોલીસ સ્ટાફ બંદોબસ્તમાં તૈનાત કરવામાં આવ્યો. પ્રાથમિક તબક્કામાં જેલમાંથી બહાર આવવા માટે કેદીઓએ હુમલો કર્યો હોવાનો અનુમાન લગાવવામાં આવી રહ્યો છે. રીઢા ગુનેગારોને સવલતો ન મળતા જેલનું તંત્ર બગાડવા માટે આ રીતે કાવતરું રચાયું હોવાની દિશામાં પણ તપાસ ચાલી રહી છે. મહેશ ઉતેરિયા, Drashtikon News, સુરેન્દ્રનગર.